આ વર્ષે કપાસ બજારમાં કંઈક તો ચાલી રહ્યું છે, કારણ કે કપાસનો વાવેતર વિસ્તાર ઘટ્યો છે અને કપાસમાં ખાસ કરીને રૂનું ઉત્પાદન છે તે ખૂબ સારું આવશે તેવી ચર્ચાઓ છે તે અત્યારે ચાલી રહી છે. તે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ કેટલી સાચી પડે છે તે આપણે જોવાનું રહે છે. ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો આપણી આસપાસમાં અને આપણે ક્યાંય બહાર નીકળીએ તો રોડ ઉપરથી આપણને દેખાતું હોય છે કે તુવેરનો વાવેતર વિસ્તાર પણ ઘણો બધો વધેલો છે, મગફળી પણ ઘણી બધી આપણને જોવા મળતી હતી અને ડુંગળી જે નાસિક જે ચોમાસું ડુંગળીના પાક તરીકે ઘણા બધા ખેડૂત મિત્રોએ ઓછા ભાવ મળતા હોવાથી, મજૂરી ખર્ચ પણ મોંઘો પડતો હોવાથી રોટાવેટર મારી દીધેલાના દાખલા ઘણા બધા ખેતરે ખેતરે આપણને જોવા મળેલા છે. તો ડુંગળીનો વાવેતર વિસ્તાર પણ આ વર્ષે ચોમાસું પાક તરીકે ઘણો બધો વધ્યો હતો. છતાં પણ ખેડૂત મિત્રો, જે પાક કોમોડિટીમાં આવતા હોય, વાયદા બજાર ચાલતી હોય, તેમાં ઘણી વખત કંઈક ને કંઈક અલગ પ્રકારની ગેમ છે તે રમાતી હોય છે અને તેમાંય ખાસ કરીને કપાસ જેવો ઇન્ટરનેશનલ પાક કે જે મોટાભાગના વિશ્વમાં તેની જરૂરિયાત અને નિકાસ છે તે વધુ થતી હોય, તેમાં કંઈક ને કંઈક ગરબડ છે તે ચાલતી હોય છે, જે તમે સમજી શકો છો. અત્યારે કપાસિયા ખોળના વેપારી પણ એવું જણાવી રહ્યા છે કે આ વર્ષે કપાસમાં ખાસ કરીને આવકો વધી હોય તો કપાસિયા છે તે સસ્તા થાય, ટૂંકમાં નીચા ચાલતા હોય. કપાસિયાની બજાર નીચી હોય તો કપાસિયા ખોળ છે જે સાઠ કિલોનો કોથળો આવે છે તે ઘણા બધા વેપારીઓ અનુમાન લગાવતા હોય છે કે આ ટાઈમે સોળસો રૂપિયાની આસપાસ આવી જાય. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસિયા ખોળનો જે સાઠ કિલોનો કોથળો છે તે અઢારસો, અઢારસો પચાસ અને ઓગણીસો રૂપિયા સુધી ભાવ છે તે ટકેલા છે, જે દર્શાવે છે કે કપાસની આવકો ઘટી રહી છે, જેમાંથી કપાસિયા છે તે કહેવાય ને કે ઓછા નીકળે છે, એટલે કપાસિયા ખોળની બજાર નથી તૂટતી. આ સીધું સાદું અને સિમ્પલ ગણિત છે. છતાં પણ આંકડાઓની માયાજાળ હર હંમેશ ખેડૂત મિત્રોને અને વેપારીઓને પણ ગોટે ચડાવતી હોય છે. એટલે કપાસમાં શું ચાલે છે તે તમે ખુદ સમજી શકો છો. એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે અમારા ગામમાં તેરસો ને વીસમાં ગામડે બેઠા કપાસ છે તે વેચાણ કરેલું છે. અને મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતે અને વેપારીએ જણાવેલું હતું કે ચૌદસો સાઠ જેટલો ભાવ છે તે કણકોટમાં ઘરે બેઠા કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો બોલાઈ રહ્યો છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે ગામડે બેઠા તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ કોમેન્ટમાં અમારું ધ્યાન તમે દોરી શકો છો. અને જાણકાર ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ કે આવનારા સમયમાં કપાસ બજાર તેજી તરફી કે મંદી તરફી કઈ બાજુ વળાંક લેશે તે તમે જાણતા હો તો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. અમે કોઈ પણ પ્રકારની માહિતી, લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને સૂઝતું હોય તો તમારી પોતાની નાણાકીય આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર ખેડૂત.